શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
તમામ એકાદશીઓના વ્રતમાં ષટ્તિલા એકાદશીના વ્રતનું મહત્વ વધુ માનવામાં આવે છે. આ એકાદશીમાં ભગવાન Vishnu ની પૂજા તલ વડે કરવાનો નિયમ છે. આ દિવસે તલના છ ઉપાયથી પૂજા કરવામાં આવે છે, એટલા જ માટે આ વ્રતને ષટ્તિલા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે કરવામાં આવે છે. આ દિવસે ભગવાન Vishnu ની પૂજા કરવામાં આવે છે. ષટ્તિલા એકાદશીના દિવસે પૂજામાં વ્રતકથાનું પઠન કરવું જોઈએ. પૂજાના અંતે ભગવાન Vishnu ની આરતી કરવી અને પારણા સમયે તલનું દાન કરવું. આમ કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો ચાલો આપણે જાણીએ ષટ્તિલા એકાદશીની વ્રતકથા. ષટ્તિલા એકાદશીની વ્રતકથા અનુસાર પ્રાચીન કાળમાં એક બ્રાહ્મણ સ્ત્રી રહેતી હતી. તે હંમેશા ઉપવાસ અને પૂજા કરતી. જોકે તે ખૂબ જ ધર્મનિષ્ઠ હતી, પરંતુ ક્યારેય પૂજામાં દાન ન કરતી. તેમજ તેણે ક્યારેય દેવતાઓ કે બ્રાહ્મણોને અન્ન કે પૈસાનું દાન ન કર્યું હતું. ભગવાન Vishnu તેના કડક ઉપવાસ અને પૂજાથી પ્રસન્ન હતા, પરંતુ તેમણે વિચાર્યું કે બ્રાહ્મણ સ્ત્રીએ ઉપવાસ અને પૂજા કરીને શરીરને શુદ્ધ કર્યું છે, તેથી જ તેને ચોક્કસપણે વૈકુંઠ લોક મળશે. પણ તેને ક્યારેય અન્નનું દાન કર્યું નથી, તો તેના વૈકુંઠ લોકમાં લોકોના અન્નનું શું થશે? આવું વિચારીને ભગવાન Vishnu ભિખારીના વેશમાં બ્રાહ્મણ પાસે ગયા અને તેમની પાસે ભિક્ષા માંગી. બ્રાહ્મણ સ્ત્રીને તેમને ભિક્ષામાં માટીનો ગલ્લો આપ્યો. ભગવાન તેને પાછા વૈકુંઠ લોકમાં લઈ ગયા. થોડા સમય પછી બ્રાહ્મણ સ્ત્રી પણ મૃત્યુ પામી. પછી દેહ છોડીને વૈકુંઠ લોકમાં આવ્યા. માટી દાન કરવાને કારણે વૈકુંઠ લોકમાં તેને મહેલ મળ્યો, પરંતુ તેના ઘરમાં કંઈ નહોતું. આ બધું જોઈને તેણે ભગવાન Vishnu ને કહ્યું કે મેં જીવનભર ઉપવાસ કર્યા છે અને તમારી પૂજા કરી છે, પરંતુ મારા ઘરમાં કંઈ જ નથી.
તેમની સમસ્યા સાંભળીને ભગવાને કહ્યું કે તમે વૈકુંઠ લોકને દેવીઓને મળો અને ષટ્તિલા એકાદશીના વ્રત અને દાનનું મહત્વ સાંભળો, તેનું પાલન કરો. તમારી બધી જ ભૂલો માફ કરવામાં આવશે અને તમારી મનોકામના પૂર્ણ થશે. બ્રાહ્મણી મા દેવીઓ પાસે ષટ્તિલા એકાદશીનું મહત્વ સાંભળ્યું અને આ વખતે ઉપવાસની સાથે તલનું દાન કર્યું. એવું માનવામાં આવે છે કે ષટતિલાના એકાદશીના દિવસે વ્યક્તિ જેટલા તલનું દાન કરે છે તેટલા લોકો વૈકુંઠ લોકમાં હજાર વર્ષ સુધી સુખેથી રહે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.